Uttarakhand ના ચમોલીમાં હિમસ્ખલનના કારણે મંડા ગામમાં 55 જેટલા મજૂરો ફસાયા હતા અને કામદારોને બચાવવા માટે બચાવ કામગીરી પણ હાથ ધરવામાં આવી રહી છે. અત્યાર સુધીમાં કુલ 50 કામદારોને બચાવી લેવામાં આવ્યા છે. જો કે બચાવાયેલા 50 કામદારોમાંથી 4ના મોત નીપજ્યા અને તે જ સમયે ફસાયેલા 5 કામદારોને બચાવવા માટે બચાવ કામગીરી પણ શરૂ કરાઈ છે. કામદારોને બચાવવા માટે આઈબેક્સ બ્રિગેડની બચાવ ટીમ દ્વારા એક કામગીરી હાથ ધરવામાં આવી છે. રસ્તાઓ બંધ હોવાથી લોકોને બહાર કાઢવા માટે કુલ 6 જેટલા હેલિકોપ્ટર તૈનાત કરવામાં આવ્યા છે. આ હેલિકોપ્ટરમાં ભારતીય સૈન્ય ઉડ્ડયનના 3 ચિત્તા હેલિકોપ્ટર, ભારતીય વાયુસેનાના 2 ચિત્તા હેલિકોપ્ટરનો સમાવેશ થાય છે અને તે જ સમયે બચાવ કામગીરીમાં એક નાગરિક હેલિકોપ્ટરનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. બચાવ કામગીરીમાં સામેલ એક અધિકારીએ જણાવ્યું છે કે અત્યાર સુધીમાં 50 લોકોને બચાવી લેવાયા છે. કમનસીબે 4 ઘાયલ લોકોના મોત નીપજ્યા છે. ઘાયલોને બહાર કાઢવાને પ્રાથમિકતા આપવામાં આવી રહી છે અને બાકીના 5 ગુમ થયેલા લોકોને બચાવવા માટે સેના દ્વારા શોધખોળ ચાલુ છે. આ સાથે જ જોશીમઠમાં આર્મી હેલિપેડથી ભારતીય સેનાના હેલિકોપ્ટર બચાવવા માટે કામગીરીમાં જોડાયેલા છે. 2013ની આપત્તિ દરમિયાન પણ અહીંના હેલિપેડ પરથી સતત બચાવ કામગીરી ચાલી રહી હતી અને તે જ સમયે આઈટીબીપી અને ભારતીય સેના દેવદૂત સાબિત થયા. જો કે બાકીના 5 કામદારોને બહાર કાઢવા માટે બચાવ કામગીરી હજુ પણ યથાવત છે. ખરાબ હવામાન બચાવ કામગીરીમાં ભારે મુશ્કેલી સર્જી રહ્યું છે.
भारतीय सेना द्वारा रेस्क्यू ऑपरेशन सारी रात जारी रहे और अभी भारतीय सेना की एक पार्टी ने 14 और जो दबे हुए थे एवलांच में, उनको रेस्क्यू किया है। अभी इनको मेडिकल ट्रीटमेंट के लिए लेके जाया जा रहा है और इनमें से एक अभी।
तो टोटल 50 लोगों को रेस्क्यू कर लिया गया है। 5 अभी भी हम तलाश जारी है, हमारी टीम जो है वहाँ पे वो कंटिन्यूअस सर्च कर रही है उनको। और कुछ लोग हमारे सीरियस इंजर्ड हैं जिनको ट्रीटमेंट दिया जा रहा है। उनमें से 27 लोग हमारे जोशीमठ हॉस्पिटल, आर्मी हॉस्पिटल में आ चुके हैं और वाइटल्स अभी स्टेबल बताए जा रहे हैं जो 27 लोग यहाँ पे हैं। और जैसे कोई इनपुट आएगा, कोई नई इन्फॉर्मेशन आएगी तो हम आप लोगों को अपडेट करेंगे।